હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો ને? હાલો, આપણે જ મોટરે કાલ ઓલું થઈ ગયું રાખ, એટલે હે એને જ આવી છે લાઈન કે હવા, કેમ કે મોટર કાઢવા ભાઈ આવશે. એને નુકસાન એક મોટું થઈ ગયું કે માથેથી એ કમ્પ્લેન તોડીને મોટર આખે આખે 700 ફૂટ દારમાં વહી ગઈ, અંદર પડી ગઈ. હવે ભાઈ અટાણમાં આવે ને તો કાઢી લઈએ. હવે જોઈએ છે શું થાય, હરખી નીકળે છે કે કંઈ ભાંગતૂટ થઈ, એ તો હવે કાઢે બસ ખબર પડે, ત્યાં સુધી જ ન પડે. કેવી રીતના તૂટીને ગઈ ને જ ખબર ન પડી. સાલું એ સાલુમાં કમ્પ્લેન તૂટી ગઈ, અંદર પડી ગઈ. અવાજ આવ્યો તો ખબર પડી ગઈ, ઓશિતાનો અવાજ શું આવ્યો, તો તો મોટો પડી ગઈ. ચાલો, આપણે ત્યાં કંઈક સરખું કરી નાખીએ. રટાણમાં કાઢવાવાળા ભાઈ આવે એટલે નીકળી જાય અને તમને બતાવીએ આગળ વિડીયોમાં. નવાર તો મોટું હાવ કાવા લેવડે એમ થાય કાતી એકને કાઢીને તો બીજી ખોટકાય ને બીજી ખોટકાય ત્રીજી, તો આ તો હાવે ગઈ. આપણે જો આ માથેથી છે ને બળી છે, ત્યાંથી અંદર વહી ગયું ને કમ્પ્લેન છે ને આને તોડ નાખી. જો, અંદરથી આ કમ્પ્લેન તોડી ના ખાલી વાક્યું રહી ગયું અહીં માથે, બાકી નાખે આખી દારામાં વહી ગઈ. ના કેબલના કટકા તૂટી ગયા હતા, એટલે ટાટરની એમાં કંઈ બહુ વાંધો આવ્યો નથી લાગતો, કેમ કે ટાટર ખાલી આમ પાડી નાખ્યું હતું, પણ ખાલી છે ને કેબલ હાંધો હતો ને એ તૂટી ગયો. તે આપણે આખે આખી લાઈન સહિત ગઈ, દોયડું ને બધું હાવ માથેથી જ મૂળ માથે જ્યાં જ્યાં કમ્પ્લેન ભાંગ ગઈ ને પડી ગઈ. આપણે જો દરા મોટર પડી હતી ને એ મોટર કાઢવાળા ભાઈ આવી ગયા હે. હવે જોઈએ કેવી રીતના કાઢે, ટોલી રાખી એવી રીતના કાઢે. બે ટ્રેક્ટરના મોરા ઉષા થઈ ગયા છે. જો, બે ટ્રેક્ટર રાખ્યા, પણ એવી હબાવ ખુશી ગઈ ને તેની વાત ના પૂછો. નીકળી જાય તો સારું કહેવાય. આમાં બોમ્બે પણ હાલી નથી થતી આમાં. જવા દે, હાટે કામલે નાખી નાખી, આપણે મારવી નથી. હવે આમ જવા દે ઉનકર નદી બાજુ, કે નદી બાજુ જવા દે. મારતો ને પાપ તો કરવું ને પાણી.
પણ આમથી સડી આવ્યો કેમ? લા ડોલમાં પૂરતા નાખ્યા હું નદી. હવે ડોલ લઈ આવું. એ ડોલની અંદર આને મૂકી આવું નદીમાં. કેમ કે જીવતા જીવને મરાય નહીં, પાપે કરાય નહીં, ભગવાન બધાને જીવવાનો હક દીધો. નદી મૂકી આવું, આખી થઈ ગયા. હાલો વહી ગયા, જવા દેવો. છીટ ભાગી જાવ ઉનકો, નદીમાં જવા દે. હાલો આપણે બોમ્બે નીકળી તો હોળીમાં જોવા મૂકી દીધી નદીમાં. હાલો આપણે કરવું હે સા. ઓલા મોટર કાઢવા આવ્યા હતા, મોટર કાલ પડી ગઈ હતી તો મોટર તો નીકળી ગઈ છે. હવે ખાલી કમ્પ્લીટ મારે હે તો સા બનાવી તો સા બનાવવા આવી તો માં કે ઓહરીમાં જનાવર છે, જોઈને તો બંબોય હતી. તમે કીધું ડોલમાં ભરી નાખી મૂકી આવું એટલે વહી જાય. કાંક બને ત્યાં લાગે તમે મારતા જ નથી કોઈ જનાવરને, આગું જ મૂકી આવી ભરીને. કાંક એને બિસાને જીવવાનો હક દીધો હે ભગવાન. આપણું એને શું ખરાબ કર્યું? એને પેટ ભરવા નીકળવું જ પડે ને બારી ક્યાંક.